અનેક લોકોને લાભ મળેલો છે અને મને આજ્ઞા આવી છે. બસ મારે તો એક જ વસ્તુ છે કે મારી આજ્ઞાનું પાલન મારે કરવું છે કે અનેક લોકો સુધી મારે આ વાતને પહોંચાડવી છે અને અનેક લોકોને પરમાર્થના કાર્ય આ વાતથી અને આ સમાધાનથી, સમસ્યાઓનું નિરાકરણથી એને શુદ્ધ ને સાત્વિક વસ્તુ પહોંચે અને લોકો ક્યાંય ભટકી ન જાય અને એને જીવનમાં શાંતિ મળે, એવા જ મારા ભાવ છે, એવા મારા સંસ્કાર છે, એવી મારી સાધના છે, એવી મારી દેવશક્તિની આજ્ઞા છે અને હું બધું જ કરવા તૈયાર છું. હું બસ બધા દેવદેવી ભગવાનને અને બધાને એવી જ પ્રાર્થના કરું છું, મારી સાધના હોય કે તપ જપ હોય, કે હું અંત સુધી બસ સ્વસ્થ રહું અને લોકો માટે ઉપયોગી બનું. અને મારા આ એક એક રૂવાડે રૂવાડે મારા એ જ ભાવ હોય કે લોકોને હું કેમ ઉપયોગી બનું. એનો કોઈ નામના માટે મારે નથી કરવું, એ વારંવાર હું તમને કહું છું. અને તમારે સપોર્ટ કરવાનો છે તો કોઈ મારી નામના માટે નહીં, પણ તમને જે વસ્તુથી તમે પ્રૂફ છો મારા, કે તમને જે મને મળવાથી, મારી સાથે વાત કરવાથી, ઘર બેઠા કે અહીંયા આવવાથી તમે ઉપાય કર્યા ન કર્યા છતાં પણ તમને સમાધાન મળ્યું છે, શાંતિ મળી છે, તમારા રસ્તા નીકળ્યા છે. શુદ્ધ ને સાત્વિક છે એટલે વાર લાગે પણ એ રસ્તા નીકળ્યા છે, તમે બધા જાણો છો. એટલે તમે તો આ ચેનલ માટે મોટા મોટા પ્રૂફ છો કે ક્યારેય પણ તમે તમારા કમેન્ટ દ્વારા પોતાના અનુભવ ટૂંકમાં જણાવશો અથવા વિડીયો મૂકશો તો પણ લોકોને જાણવા મળશે કે ભાઈ આ વસ્તુ સાચી છે અને સારી છે. સાચી તો છે જ, પણ સારી છે અને અમારે કરવા જેવું છે. તો તમે ખાસ હું તમને કહું છું કે આ વિડીયોને તમે પહેલાં સાંભળજો, આ વિડીયોને ખૂબ તમે સાંભળજો. મારા ભાવની તમને ખબર જ છે, પણ હજી Sacho Rah Channel મને સાચો રાહ મળેલો છે એ મારે કેટલા નામ ગોતતી હતી એમાંથી આ સાચો રાહ આવ્યો. અને એમાં સર્ચ કરવું પડે કે ભાઈ આપણા શબ્દોના કોઈ નામ નથી ને, નહીંતર એ નામનું એ લોકો સર્ચ કોઈ કરે તો બીજાના બીજાની ચેનલમાં જોવા માંડે કે એને સંતોષ ન થાય, કોઈ પણ વસ્તુ બને તો આપણી ચેનલનો જે રાહ મકસદ છે એ પૂરું ન થાય. એટલે મેં કેટલા બધા નામ શોધ્યા અને સાચો રાહ સર્ચ કરીને કેટલું બધું કર્યું, પછી એમ થયું કે આ નામ બરાબર છે અને મારા કામ માટે પણ આ નામ બરાબર છે. મને સાચો રાહ મળેલો છે અને બીજાને સાચો રાહ મળે તો તમે આ વિડીયો ખૂબ શેર કરજો. પહેલાં તો આ વિડીયો મારો શેર કરજો તમારા ગ્રુપમાં. અને હું મારા ભાગ્યચક્ર ગાઈડન્સની ચેનલ છે એમાં પણ આ મૂકું છું વિડીયો. અને મારું ફેસબુક નમી દીદી એચ કોઠારીના લિંકથી જે ફેસબુક છે એમાં પણ હું આ વિડીયો મૂકીશ. એટલે તમે ખૂબ શેર કરો તમારા ગ્રુપમાં, આડોશ પાડોશમાં. એવું ન રાખો કે આપણે આ કેવા જાસૂન વળી કોઈને ગમશે નહીં ગમે, નહીં ગમે તો એના વિચારની વાત છે, પણ તમે વાત તો કરો. ક્યારેક નહીં ગમતું એને ગમી જશે, કારણ કે એને તકલીફ છે, એ ગોતતા જ હોય છે. પણ ઘણીવાર આપણે પરિચયમાં હોય એ વ્યક્તિને એમ થાય હવે આની વાત શું સાંભળવી ને આમ તેમ, એવા અનુભવ કંઈ થયા હોય તો પણ તમે એકવાર હિંમત કરજો. અને સરસ્વતી માતા અને ગણપતિ ગણપતિ અને સરસ્વતી માતાને પ્રાર્થના કરો ને એટલે હું પણ એ કરું જ છું અને તમને સમજાવું જ છું, શીખડાવું જ છું. તમે એને પ્રાર્થના કરો એટલે તમે જ્યારે એ વિડીયો મોકલશો ને એને સદબુદ્ધિ આવશે અને સાચા વિચાર જાગશે અને સાચી સમજણ આવશે અને સાચું એને માર્ગદર્શન મળશે કે ના, આ અમારે કરવા જેવું છે ને કરવું જ જોઈએ. તો તમે પહેલાં સૌ પ્રથમ ગણપતિ અને સરસ્વતી માતાને પ્રાર્થના કરી અને આ વાત બધે પહોંચાડજો. પછી તો જેના જે ઉપાય હોય, જેવા જેના કર્મ હોય, જેવા જેના ગ્રહ યોગ હોય, જેના જેવા દોષ હોય, એ પ્રમાણે એને ઉપાય તો મળવાના છે ને એ વિધિ વિધાન કરવાના છે. અને એ વિધિ વિધાન કરવાથી એને રાહત મળે છે અને સફળતા મળે છે. થોડોક લાંબો સમય, શુદ્ધ ને સાત્વિક હોય, હોમિયોપેથી અને આયુર્વેદિક દવા હોય તો વાર લાગે, પણ મૂળમાંથી વસ્તુને કાઢે છે. એમ આ વસ્તુ એવી છે કે આપણા પૂર્વજન્મના કર્મ છે એ દૂર નહીં થઈ જાય, સમજી લેજો. જો ફિક્સ કર્મ હશે ને નિકાચિત ચીકણા કર્મ હશે તો એ દૂર નહીં થાય, પણ એમાં રાહત મળશે. જેમ ડાયાબિટીસની દવા હોય તો ડાયાબિટીસ એનાથી દૂર થઈ જાય એવું નથી બનતું, ભલે બધાય કે, પણ પેનક્રિયાસ બગડ્યું હોય તો જ ડાયાબિટીસ આવે. આપણા પેટમાં જે પેનક્રિયાસ હોય એ અવયવ આપણું બગડે તો જ આપણે ડાયાબિટીસ આવે એવું છે. તો એ ડાયાબિટીસની દવા લેવાથી રાહત થાય છે, આગળ વધતું નથી અને બીજા દર્દ ઉત્પન્ન નથી કરતા. અને પરેજી પાળવાથી એમાં આપને ખૂબ રાહત થાય, જેથી તે કરીને ડાયાબિટીસ કંટ્રોલમાં રહે. નહીં તો કેટલાય એના હિસાબે કેટલાય દર્દ આવી જાય શરીરમાં, ઇન્ફેક્શન લાગી જાય, પાક થઈ જાય, પેરેલિસિસ થઈ જાય, ઘણું બધું એમાં થતું હોય છે. તો આ બધી એવી જ ઉપાય છે અને એવી સાધના છે, એવા જ આ રામબાણ ઉપાય કહેવાય કે જે તમને ખબર છે કે હું હનુમાનજીને ખૂબ માનું છું. રામ ભક્ત હનુમાન એ મહાદેવ જ, મહાદેવનું જે એક અગિયારમો અવતાર છે અને એ રામ શ્રીરામની સાથે રહેવા માટે જેને એ અવતાર ધારણ કરેલો હતો. કારણ કે વિષ્ણુ ભગવાન અને મહાદેવ શિવ એ બે એકબીજાના ગુરુ હતા અને કાંઈ પણ સાધના કરતા તો એકબીજાનું સ્મરણ કરી અને ગુરુ તરીકે સ્વીકારી અને પોતે શિષ્ય તરીકે સાધના કરતા. એટલે બેયને સાથે રહેવા માટે જ આ બધું એને કરેલું હતું. અને હું બધાય મારા સંકેત મુજબ એક એક મેં સ્થાપન કરેલા છે અને મને ખૂબ આપણા કુળદેવી, અમારા કુટુંબના કુળદેવીનું પણ ત્યારથી સમાધાન થયું છે, માનું છું ત્યાં સુધી. અને બધાએ ઘરે ઘરે એ છબીનું સ્થાપન કરેલું છે, મને જે સંકેત આવેલા છે એ મુજબ. અને અત્યારે ઘણું બધું એ કામ પણ આગળ વધ્યું છે ને હજી અમારે દેવસ્થાન બનાવવાનું છે, એ થશે તે ભવિષ્યમાં આગળ જેમ જેમ એનો યોગ જાગશે એમ. તો આમાં બસ છેલ્લે તો મારા એક જ ભાવ છે, હું ઘણી ઇમોશનલ પણ થઈ ગઈ, પણ થાય એવું જ છે, કોઈ પણ વ્યક્તિને સામાન્ય કંઈ પણ હોય તો પણ થાય. તો મારા તો એક કરુણાના ભાવ હોય, દિલમાં દયાના ભાવ હોય, પરમાત્માના ભાવ હોય, મારા જીવનમાં જે થયું છે એમાંથી નીકળી છું એટલે મને ઇમોશનલ તો સેજે થાવ, પણ મારી હિંમત છે અને મા બાપના સંસ્કાર છે એ મારી સાથે જ છે, આશીર્વાદ છે અને દેવદેવીની કૃપા છે, સાધુ સંતના આશીર્વાદ છે.
તો હવે બસ મારે છેલ્લે એક જ વાત કરવાની છે કે આ વિડીયોને ખૂબ શેર કરજો, ખૂબ તમે વારંવાર સાંભળજો અને પછી મારા વિડીયો તમારે સાંભળવાના છે. મારો Sacho Rah ચેનલમાં તો પછી તમારે સાંભળવાનું છે, એ તમારા માટે પણ ઉપયોગી હશે. પણ આ વિડીયો તમે સાંભળશો તો જ તમને ખબર પડશે કે આ શું છે અને કેમ છે. એટલે તમે, હું ઇમોશનલ થઈ ગઈ, સોરી, ક્યાંક બોલવામાં તમને ન સમજાણું હોય, પણ સ્વાભાવિક વાત છે, તમે જાણી શકો છો, મારા જીવનથી પરિચિત છો અને ઘણી બધી મેં સફળતા મેળવી છે અને હું ખૂબ સુખી છું, ખૂબ એટલે ખૂબ સુખી છું. શારીરિક, માનસિક, આર્થિક બધાનો મને સપોર્ટ ખૂબ મળ્યો છે. સ્વજનો હોય, મારા મા બાપના સંતાનો છે, મારા ભાઈઓ બહેનો, એના પરિવાર, મારા કઝિન બધા કુટુંબીજનો, કોઠારી દોશી કુટુંબ બધા જ અને અનેક લોકો, મારા બધા ક્લાયન્ટો, આડોશ પાડોશ બધાએ મને ખૂબ સપોર્ટ. એટલે શું કે મેં પૈસા માટે વાત નથી, પણ જે કાંઈ મારી આજ્ઞાઓ આવે એને પાળવા માટે અને મને જે કાંઈ સંકેત આવેલા છે કુળદેવીના કે અમારા સુરધન દાદા કે દેવસ્થાન માટે કે જે મેં કાંઈ કીધું છે એ પ્રમાણે બધાએ કરેલું છે અને હજી પણ આગળ ઘણું કરવાનું છે, પણ હમણાં હજી યોગ નથી એટલે મને સંકેત જોઈએ એવા નથી આવતા, પણ એ હજી ઘણું બધું આગળ વધારવાનું છે કે એ પ્રમાણે કુટુંબના દરેકો બંધુઓ જ્યારે એકદમ પ્રોપર તૈયાર થઈ જશે. અમુક મારી શક્તિ દ્વારા આજ્ઞા આવે છે કે જ્યાં સુધી બંધુઓ એકદમ જાગૃત જાગૃત છે પણ એકદમ એને શ્રદ્ધા હોવી છે કે ના, અમારા કુળદેવી, અમારા બાપા એ પહેલાં હોવા જોઈએ. ગણપતિને સરસ્વતી માતા તો પહેલાં ખરા જ, પણ પછી અમારા કુળદેવીને અમારા સુરધન દેવ, અમારા કુટુંબના વારસાગત જે કાંઈ ચિંતાઓ લઈને ગયા છે, જે કાંઈ પોતાના સંતાનો માટે વારસાગત સુખી થાય એના માટે ભાવ લઈને ગયા છે અને એ લોકો જાગૃત થઈ અને દર્શન દીધા છે, પરચાઓ દીધા છે, એનું આપણે સ્થાપન કરેલું છે સુરધન દેવ, સુરાપુરા દેવનું અને કુળદેવીનું. તો એ બધા આપણા માટે તો હું હંમેશા કહું છું કે ત્રણ વસ્તુ આપણા ધ્યાનમાં હોવી જોઈએ કે માતાના ગર્ભમાં આવી એટલે આપણા કુળદેવી, આપણા કુટુંબના કુળદેવી એટલે અટક હોય એનું, આપણા ગોત્રના કુળદેવી અને આપણા સુરધન દેવ, સુરાપુરા દેવ, એ તો પહેલું આપણું નક્કી થઈ જાય છે. અને આપણો ધર્મ, જ્ઞાતિ ધર્મ, કોઈ પણ કુટુંબના હોય તેનો જ્ઞાતિ ધર્મ, આ ત્રણ વસ્તુ તૈયાર થઈ જાય છે. આપણે યથાશક્તિ આ ત્રણ વસ્તુ તો પહેલાં કરવી જ જોઈએ. સાધુ સંતના દર્શન કરી, એની વયાવચ કરી, આપણી યથાશક્તિ ધર્મ, જૈન ધર્મ હોય તો જૈન ધર્મ, વૈષ્ણવ હોય તો એ ધર્મ, પછી આપણા કુળદેવી અને બાપાનું નામ સ્મરણ કરીને જ પહેલાં ગણપતિ, સરસ્વતી માતા, પછી આપણા કુળદેવી અને બાપાનું નામ સ્મરણ કરીને પછી કોઈ દેવી દેવીની તમને શ્રદ્ધા હોય, તમને સફળતા મળી હોય એને તમે ભજો. જેમ કે આપણા મા બાપ ઘરમાં હોય અને આપણા મા બાપને મૂકીને આપણે બીજા મા બાપની સેવા કરવા જઈએ તો એ પરમાર્થનું કામ છે, પણ આપણા આપણા મા બાપને દિલ દુભાવી અથવા તો એને સંતોષ ન હોય, એના આશીર્વાદને કૃપા ન હોય તો એ વસ્તુ ક્યાંથી બનવાની છે? ન આગળ વધે, કોઈ દિવસ ન બને, એકસો દસ ટકા નહીં હજાર ટકા ન વધે. આ મારા જિંદગીના અનુભવ છે કે અમારા કુટુંબમાં દીક્ષા નથી લેવાતી અને ત્યારે અમને ખબર નહોતી અને આ દીક્ષા લીધી છે એમાં કંઈક આગળનું કારણ છે, ઘણો બધો શ્રાપ છે. તો એ મેં તો વોટ્સએપમાં બધું બતાવેલું જ છે, પણ અત્યારે એ વાત હું નથી કરતી, એ વાત અત્યારે હું નથી કરતી, પણ તમે આ તો કરવું જ જરૂરી છે. સરસ્વતી માતા, ગણપતિ, આપણા કુળદેવી, આપણા બાપા સુરધનદેવ, સુરાપુરા દેવના, આપણો ધર્મ, પછી જ તમારે બધું કરવાનું, પછી જ તમારે બધાય ઉપાયો કરવાના છે. તો એ સ્મરણ તો પહેલું તમારું હોવું જોઈએ અને પછી જ આગળ વધાય. તો બસ આ Sacho Rah Channel મારી યુટ્યુબમાં છે, એને સર્ચ કરજો, એને સર્ચ કરી અને તમે સેવ કરજો, સબસ્ક્રાઈબ કરજો, એમાં બધા વિડીયો આવશે. અને સબસ્ક્રાઈબ કરશો એટલે નોટિફિકેશન તમને મળતું રહેશે, એટલે ક્યાં ક્યાં વિડીયો આવે તરત તમારે જે પણ ટ્યુન રાખેલું હશે એમાં તમને મળશે. અને એમાં લાઈક કરજો, કારણ કે ગમે એવી વાત જ હશે, હું તમને પરાણે નથી કહેતી, પણ મારી વાત એકસો દસ ટકા ગમે એવી જ હશે. શું કામ કે મારા આટલા અનુભવો છે કે બધું સારું જ હશે અને હું સારું જ બતાવવા માગું છું, સાચું જ બતાવવા માગું છું, તો ખોટી તો ક્યાંય હશે જ નહીં. અને બીજું કે શેર કરજો, શેર કરશો એટલે લોકો સુધી અનેક સુધી પહોંચશે. કાંઈ વિચારોમાં શેર કરો તમે, કોઈને જોવું ન જોવું એની ઈચ્છાની વાત છે, એના યોગની વાત છે કે મારા ઋણાનુબંધ એની સાથે હશે તો એ જોશે, નહીં તો નહીં જોવે, તો કાંઈ વાંધો નહીં, કોકને શેર કરશે. તમે શેર કરો એને પણ કહો કે આ તમે શેર કરજો અને લાઈક કરજો. અને બીજું કે કમેન્ટમાં કાંઈ પણ તમે લખો, કોઈ ઇમોજી મૂકો, કાંઈ પણ તમે એને પણ તમે એક્ટિવ રાખો. આ ચાર વસ્તુને તમે જ્યારે કરશો ત્યારે જ આ ચેનલ આગળ વધશે. અને આગળ વધારવા માટે નામના નથી જોતી, પૈસાની જરૂર નથી, પણ એ આગળ વધારીને અનેક લોકો સુધી આ જ્ઞાન પહોંચાડવું છે. મારા નિમિત્તની જેને જરૂર હશે એ ક્યાંકથી ને ક્યાંકથી, હું તમને અનુભવ કહીશ, મારા આટલા વર્ષોનો અનુભવ છે કે મને કઈ કઈ વ્યક્તિઓ મારા પૂર્વજન્મની મળેલી છે. પ્રમથેશભાઈ છે એ મારા પૂર્વજન્મની વ્યક્તિ છે, આ દેવ છે એ રાજા હતા રાજ્યમાં, અને પ્રમથેશભાઈ છે એ ત્યાં પ્રધાન હતા, અને મારા મા બાપ પણ છે એ જન્મના, અને ખૂબ મને આગળ વધારેલી છે. અને હજુ પણ ઘણા લોકો મારા ઋણાનુબંધવાળા આવેલા છે અને એ હું જાહેર નથી કરતી, એનું જ્યારે આજ્ઞા આવશે ત્યારે હું જાહેર કરીશ કે એ આગળની વ્યક્તિઓ મને કઈ કઈ મળેલી છે અને એના દ્વારા મને જે કંઈ આજ્ઞા આવે એ પ્રમાણે એ લોકો પણ સાધના કરે છે, સપોર્ટ કરે છે. તો તમે પણ મારા કંઈક ઋણાનુબંધવાળા જ હશો. અને મારી દેવશક્તિએ કહેલું છે કે તારા ઋણાનુબંધવાળા હશે એ ગમે ત્યાંથી સામેથી આવશે, તમે બધા રેફરન્સથી સામેથી આવેલા જ છો. પણ હવે મને આજ્ઞા આવી છે કે તારે આવી રીતના નિમિત્ત બનવાનું છે, એટલે ગોતવા જવા માટે આમ ગોતવાનું નથી, એ સામેથી જ આવશે, એ ચેનલને સર્ચ કરશે. અને એ જ્યારે મારી ચેનલ ગ્રોથ કરશે, એક હજાર સબસ્ક્રાઈબર અને ચારસો ચાર હજાર મિનિટ વોચ, એટલે વિડીયો જોવાશે. મારા અડધી કલાકનો વિડીયો હોય, તમે પચીસ મિનિટ જોઈ તો પચીસ મિનિટ ત્યાં ગણાશે. ત્રણ વાર તમે પંદર પંદર મિનિટના વિડીયો જોયા હશે તો એ પિસ્તાલીસ મિનિટ ત્યાં ગણાશે. એટલે જેટલું જલ્દી બનશે એટલું લોકો સુધી જલ્દી મારા વિડીયો તરત પહોંચશે અને એ લોકોને સાચો રાહ મળશે અને એનું સમાધાન થશે કે ના, દીદીને મળવા જેવું છે. મળી તો નહીં શકે પણ ફોનથી પણ હું મારા ટાઈમ પ્રમાણે વાત કરીશ અથવા એવા વિડીયો મૂકીશ. હું કદાચ વાત નહીં કરી શકું, બધાને નહીં પહોંચી શકું, અહીંયા બોલાવી નહીં શકું, તો એવા વિડીયો મૂકીશ કે જેથી કરીને જેની કમેન્ટ જેવી હશે, જે તકલીફ હશે, એવા વિડીયો દ્વારા પણ એને ઘર બેઠા સજેશન મળશે અને એનું સારું થશે. તો આમાં તમે સપોર્ટ કરજો.
સહયોગ આપજો અને પરમાર્થના કામમાં મારી સાથે આ જોડાજો. હજી મારે ઘણું બધું મોટું કામ કરવાનું છે એ તમને ખબર છે, પણ અત્યારે તો હજી હું જ્યારે આજ્ઞા આવશે ત્યારે એ બધું થશે. એ વાત કરીને આમાં કાંઈ અત્યારે તો વાત કરવાની જરૂર નથી. પણ બસ આપ બધાને મારા જય મહાદેવ, જય માતાજી, જય સરસ્વતી માતા. અને સરસ્વતી માતાને હું પ્રાર્થના કરું છું, ગણપતિ દેવને પણ પ્રાર્થના કરું છું, બધાના નિર્વિઘ્ન કાર્ય પૂરા થાય અને જે જે દેવદેવીનું કે જે ધર્મની જે મંત્રનું કંઈ આવે હું સજેશન કરી શકું. અને કાંઈ પણ મારાથી બોલવામાં કાંઈક ક્ષતિ રહી ગઈ હોય, કાંઈ ભૂલ થઈ ગઈ હોય, આપણે માણસ છીએ, શબ્દ બોલતા બોલતા મનમાં કાંઈક ચાલતું હોય ને આપણે બોલાઈ જતું હોય કાંઈક, આપણા કહેવાના ભાવ કંઈક જુદા હોય પણ લોકો કંઈક જુદું સમજી જાય, તો એવું કંઈ સમજતા નહીં. તમને ન સમજાય તો મને વારંવાર તમે મેસેજ કરજો, હું મારા ટાઈમે તમને ફોન કરીશ અને એના દ્વારા હું તમને જણાવીશ કે હું શું કહેવા માગું છું. આ તો સામાન્ય વાત છે, તમે સમજી શકો એવું છું, પણ છતાંય કોઈ જ્ઞાનની વાણીમાં, મારા બોલવામાં, મારા સમજાવવામાં, કોઈ શબ્દમાં, કોઈ અક્ષરમાં, કોઈ કાનો માત્ર મીંડામાં પણ ભૂલ થઈ હોય તો બગલો ને બંગલો. એક બાપે કીધું કે ભાઈ બંગલો વેચી નાખજે, તો એના દીકરા મીંડું કરતા ભૂલી ગયા બહુ ઉપર, તો એને દીકરાને એમ થયું કે પિતાજી એટલે પપ્પાએ બગલો વેચવાનું કીધું છે, એટલે બગલો વેચી દીધો અને પેલાની હત્યા થઈ ગઈ. તો આવા એક મીંડાની પણ ભૂલ હોય, એટલે કાનો માત્ર મીંડું, અક્ષર, પદ, ગાથા, સૂત્ર, કોઈ પણ વાક્ય, સેન્ટેન્સ, વર્ડ્સ, કાંઈ પણ બોલવામાં ક્યારેક આપણે ભૂલ થઈ જાય, મિસ્ટેક થઈ જાય, તો પણ આપણી વાતને કોઈ એક અક્ષરથી પણ જરાય ફેર પડે તો બીજા કંઈ સમજી અને કંઈક પણ કરી નાખે એવું થઈ જાય. તો એમાં કોઈનો દોષ નથી, જે વાત કરે છે એનો દોષ છે. તો મારાથી કાંઈ એવો દોષ થઈ ગયો હોય, કાંઈ બોલવામાં ફેરફાર થઈ ગયો હોય, તમને ન સમજાણું હોય, આ વિડીયો છે ભાઈ, કાંઈ મારો અવાજ ધીમો થઈ ગયો હોય અને તમને એ શબ્દ ન સમજાણો હોય તો તમે મને ચોક્કસ મને જણાવજો અને એ હું તમને એ વાતને સમજાવી દઈશ. અને ટાઈમ ચોક્કસ હું કાઢું જ છું ને કાઢીશ બધા માટે, અને મારે કાઢવાનું જ છે, મારે એ જ કરવાનું છે, મારું ઘરનું કામ, મારી સાધના અને મારું પરમાર્થના કામ અને આ બધું કામ કરવું એ જ હું કરવા આવી છું. અને મને ખૂબ આનંદ છે, તમારા બધાનો પ્રેમ મારી સાથે જ છે. આટલા વર્ષોથી હું અનુભવું છું, સ્વજન હોય કે ભક્તજન હોય, બધા મને ખૂબ સપોર્ટ કરે છે. બસ તમારા હિંમત અને તમારા આનંદથી તો હું આનંદ મેળવું છું. તો હજી તો આ લોકોને આનંદ થશે તો મને કેટલો આનંદ આવશે કે હું આટલું સરસ, અભિમાન નથી પણ સ્વાભિમાન તો જરૂર છે કે મને પૂર્વજન્મમાં આટલું મેં કરેલું છે તો મને તરત મળી ગયું છે અને આટલો મારો ગ્રોથ થયો છે અને લોકો સુધી હું પહોંચાડી શકું છું. તો તમે ખાસ આ વિડીયો મારો શેર કરજો. પહેલાં તો સાંભળજો, લાંબો વિડીયો છે, કલાક ઉપર આ વિડીયો જશે, પણ તમે જ્યારે ટાઈમ મળે, જ્યાંથી અધૂરું હોય ત્યાંથી ચાલુ કરીને આ વિડીયો સાંભળજો. ભલે ચાર જ વસ્તુ તમારે કરવાની, તમને એમ થશે કે હવે દીદીએ તો એટલું જ કીધું છે કે આ બસ મારી ચેનલને સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો ને આ કરજો ને, પણ એટલું નથી. એમાં તમને આ વિડીયોમાં પણ તમારા જીવન માટે તમને ઘણું જાણવા મળશે કે તમારે શું કરવું જોઈએ અને સાચા રાહે કેમ ચાલવું જોઈએ, હજી પણ આગળ શું કરવાની જરૂર છે, આપણા કર્મ હોય તો આપણે શું કર્યું હોય ને શું કેવી રીતના દેવશક્તિઓ આપણને સહાયતા કરે છે. મેં આગલા જન્મમાં કરેલું હતું એ જન્મનું મને અત્યારે ફળ મળ્યું છે અને દીક્ષા જીવનમાં રહી છું એ પણ ફળ મળેલું છે અને અત્યારે હું સુખી છું, ખાલી પૈસાથી નહીં પણ બધી રીતે. કાલ શું થશે મને ખબર નથી કે શું તબિયત, અત્યારે તો બીમારી ક્યારે આવે શું એ મને નથી ખબર, પણ આ ક્ષણ માટે તો હું બરાબર છું. તો તમે પણ આવા રહ્યો અને તમે બધાને સપોર્ટ કરો અને તમે પણ આવા પરમાર્થના કામ કરો, મારા સજેશનથી કામ કરો. તમારાથી જે થાય એ તમે મને કહો તો હું તમને એવું કામ આપીશ કે જેથી કરીને તમે કંઈક એવું સજેશન કરી શકો, પરમાર્થના કામ કરી શકો. એટલે આ વિડીયો તમારે સાંભળવાની ખાસ જરૂર છે. શું કામ કે ચાર વસ્તુ જ કરવા માટે નહીં, તમે નહીં કદાચ સબસ્ક્રાઈબ કરો કે નહીં ચેનલને આગળ વધારો, મારી દેવ શક્તિની આજ્ઞા છે એટલે એ તો આગળ વધવાનું જ છે. પણ અત્યારે શું કામ મને વિચાર આવ્યો છે, મેં એક વખત વોટ્સએપે મારો આખો લખી દીધો અને મને એમ થયું કે હું બધા ગ્રુપમાં મૂકું, વળી એમ થયું કે ના ના બીજા નવા જાગે એને જ જરૂરી છે, મારે એ બધાને શું કહેવાની જરૂર છે, કોઈ કરશે નહીં કરે તો મને એમ થશે કે આ લોકોએ કર્યું ન કર્યું, એવું નથી થતું પણ થઈ જાય. તો એના માટે મેં આ વિડીયો મૂકેલો છે કે તમારે પરમાર્થના કામ કરવાના છે અને તમારા સપોર્ટથી લોકો જોશે કે ઓહ આની પાસે આટલા સબસ્ક્રાઈબર છે, આટલા વ્યુઅર્સ છે, આટલા ફોલોઅર્સ છે, તો એ લોકોને એમ થશે કે આવો આ ચેનલ જોવા જેવી છે, આ વિડીયો જોવા જેવો છે. આપણે મીશો કે કોઈ પણ ઓનલાઈન વસ્તુ મગાવતા એમાં રેટ હોય છે ચાર ને ત્રણ ને પાંચ ને એ જોઈને આપણે મગાવતા હોય છે કોઈ વસ્તુ, કારણ કે બધાએ એના પર રિવ્યૂ આપેલા હોય કે અભિપ્રાય આપેલા કે આ વસ્તુ બહુ સારી છે તો તમે મગાવો, એ પોઈન્ટ ત્યાં બતાવે છે. એમ આમાં પણ પોઈન્ટ હશે, એ પોઈન્ટ હશે ને તો જ લોકોને જોવાનું મન થશે અને લોકો સુધી. અને યુટ્યુબ અને ગૂગલમાં એમ કહે છે કે તમારું જેટલા સબસ્ક્રાઈબર અને આ બધું તમે ગ્રોથ કરેલું હશે તો ગૂગલ અને યુટ્યુબ છે એ કોઈ વ્યક્તિ નથી પણ એક એવી ટેકનિક છે કે જેના દ્વારા આપણા વિડીયોને જ્યાં સુધી સર્ચ થતું હોય, આમ આમ થતું હોય અને લાઇટ અપડાઉન થતી હોય, જ્યાં સુધી અપલોડ ન થાય ત્યાં સુધી વસ્તુ થતી હોય, એટલે એ ત્યાં જાય છે અને એ લોકો જોવે છે, પછી બધું થાય છે. ઘણી બધી સિસ્ટમ છે, તો એવી તો તમને બધી ખબર હોય, મને ઓછી ખબર હોય, છતાંય હું જાણી જાણીને આ બધા પ્રયત્ન કરતી હોય છે અને ઘણું બધું શીખી છું અને આ બધું એટલે મને કામ લાગે છે અને મારી ઈચ્છા હોય છે ને હું મારો મહેનત પણ ખૂબ હોય છે કે ના મારે કંઈક કરવું છે ને મને વાર લાગે છે પણ આવડી જાય છે બધું ધીમે ધીમે કરતાં, અને શીખડાવવાળા પણ મને ઘણા મળી જાય છે. તો આ એ જોશે જ્યારે સ્ક્રીન ઉપર, એ યુટ્યુબમાં સ્ક્રીન ઉપર મારા વિડીયો આવી જશે. અત્યારે કદાચ નહીં આવે, તમે જે લાઇન સર જોતા હોય ને એ સ્ક્રીન ઉપર જે યુટ્યુબર હોય કે આગળ વધેલા હોય એના વિડીયો જલ્દી આવતા હોય છે. એટલે આ મારો વિડીયો ત્યાં સુધી લઈ આવવા માટે લોકો જ્યારે યુટ્યુબ ખોલે તો એ સામે આવશે તો જોશે, નહીં આવે તો ક્યાંથી જોશે? તો આટલો ગ્રોથ હશે તો જલ્દી જલ્દી સામે આવશે.
અને સામે આવશે તો એ લોકોને જોવાનું મન થશે કે આમાં કંઈક હશે. ઘણીવાર આપણા ફોટા જોઈને ઘણાને એટ્રેક્શન એ પણ હોય કે આ કોઈ વ્યક્તિ છે, એને શું પહેર્યું છે, એ કેવી છે, કેવું દેખાવમાં છે, એ શું બોલે છે, કેમ બોલે છે, શું કહે છે, એવું પણ જોવાનું હોય. આવા અનુભવો હોય છે. પ્રવચન આપતા હોય તો બધા પ્રવચન સાંભળવા નથી આવતા. સાધુ સંતના મોઢા પહેલાં જોવે છે, એની સ્પીચ જોવે છે, એની એક્શન જોવે છે, એની સ્ટાઇલ જોવે છે, એની પર્સનાલિટી જોવે છે, તો એને મજા આવે છે. ભલે એ કરે કે ન કરે આગળ કાંઈ ફોલો એ વાતને કે નિયમ લે કે ન લે, પણ એને આનંદ આવે છે. એક કલાક બેઠા હોય તે શાંતિથી બેઠા હોય, એને એમ થાય બોલ્યા જ કરે, બોલ્યા જ કરે. તો આ પણ વસ્તુ જરૂરી હોય છે. એટલે થંબનેલ, પેજ ફોટો હોય એ પણ મારે વ્યવસ્થિત રીતે મૂકવો પડે કે એના ઉપરથી પણ લોકોને એમ થાય કે આ વ્યક્તિ કંઈક છે અને મારે એનો વિડીયો જોવો છે, તો એમ પણ એ આકર્ષાશે. આકર્ષણ એટલે બીજું કોઈ નહીં, શુદ્ધ ને સાત્વિકતાથી વાત કરું છું. એટલે એવી કોઈ આપણે જરૂર નથી અને સરસ આપણું શુદ્ધ ને સાત્વિક જ મારું જીવન છે. એમાં તો કંઈ આવવાની વાત નથી. આટલા વર્ષ થઈ ગયા, કોઈની તાકાત નથી કે સામે જોઈ શકે કે કાંઈ પણ કરી શકે. એવો આપણામાં એવી પાવર હોવો જોઈએ અને આપણા ભાવ હોવા જોઈએ કે આપણે કોઈનામાં આવી ન જાય. અહીંયા રહેતા હોય તો હું ગમે તે કરી શકું, પણ એ મારે કરવાનું નથી, મારું જીવન જ નથી. અને કોઈ એવી રીતના આવે એટલે નહીં ફોન ઉપર અને રેફરન્સથી આવ્યા હોય તો કોઈ એવી વાત જ ન કરી શકે, દીદી સિવાય કોઈ વાત ન કરે. આટલું મને ખ્યાલ છે. એ બધું શું છે કે પર્સનાલિટી, આપણા ભાવ, અને આપણા ભાવ છે ને અહીંયા દેખાતા હોય. આપણી ઓરા અને ઉર્જા ઉપર એનો પ્રભાવ હોય, આપણી વાણીમાં એનો પ્રભાવ હોય, આપણી પર્સનાલિટીમાં એનો પ્રભાવ હોય, આપણી વાતમાં એક મજબૂતાઈ હોય અને એ વાત બધાને ગમે છે. હિંમત અને ખુમારી હોય એ પણ ગમે છે, પ્રભાવ હોય એ પણ ગમે છે. તો ફ્રન્ટ પેજ આ વિડીયોની સામે કેમ આવે એ તમારા ઉપર આધાર છે. હું તમારી અપેક્ષા રાખું, ચોક્કસ મારો હક છે અને હક છે. હું તમારી પાસે પૈસા નથી માગતી, ખાલી આટલું જ માગું છું અને એ તમારું ઋણ છે. એ તમારી ઋણ મુક્તિ મારા બીજાને નિમિત્ત બનવા માટે પણ આ તમારે કરવું જોઈએ. હું એવું માનું છું માનું છું અને તમને કહું છું, હકથી કહું છું, કારણ કે તમે મારા ભક્તજન, મારા સ્વજન જેવા જ છો. મારા સ્વજન અને ભક્તજનમાં મેં કોઈ ભેદભાવ કર્યો જ નથી. હું મારા સ્વજનને એમ કહું, તમે ભક્તજન બની જાઓ તો મને મજા આવશે. સ્વજનમાં વ્યવહારિક વાત હોય, જ્યારે ભક્ત હોય એને ભક્તજનમાં શું હોય, ભક્તિભાવથી વાત હોય. એને બસ આજ્ઞા શું છે, મારા વચન શું છે, એના ઉપર એને ભક્તિભાવ હોય એને ફોલો કરતા હોય અને માનતા હોય, આગળ વધતા હોય. જ્યારે સ્વજનને ક્યારેક હજી એવું નથી બનતું, પણ આ તો હું તમને સ્વાભાવિક વાત કરું છું કે સ્વજનને એવા ભાવ હોય કે વ્યવહારિક વાત કરતાં એની આદત હોય, એટલે એ રીતના જ એક દીકરી સાથે કે કોઈ પણ બહેનો, દીકરીઓ, વહુઓ, એને વ્યવહારિકથી જ વાત કરવાની ટેવ હોય, કેમ છો, શું છે, ઘરમાં શું કર્યું. અને મારી સાથે એવી વાત ન હોય, મારે તો કારણ કે આધ્યાત્મિકતા હોય અને એને કંઈ કામ હોય, તકલીફ હોય કોઈ પણને, સ્વજન ભક્તજનો. એટલે તમે મારા ભક્તજન છો અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારી વાતને તમે સ્વીકારશો. આ વિડીયો તમે સાંભળજો, બસ વિડીયો સાંભળશો તો આ વાતની તમને અંદરથી એમ થશે કે ના, અમારે કરવું જોઈએ, દીદી આટલું કરે છે, મારે એકલાને શું જરૂર છે, મારી પાસે બધું છે.
ઢગલાબંધ છે વસ્તુ. તમે પૂજાપાઠમાં આવો છો, જોવો છો ને બધી વસ્તુઓ કે મારા ઘરમાં કોઈ ખામી નથી, મારા ડ્રેસિંગમાં કે મારા જ્વેલરીમાં કે કોઈ પણ વસ્તુમાં મને કોઈ ખામી નથી, છતાં હું એટલું પરમાર્થનું કામ કરું છું, એના માટે કમાવું છું, એના માટે મહેનત કરું છું. તો તમે આટલી તો મહેનત કરી શકશો ને લોકો સુધી પહોંચાડવા માટે? તમારે તો કંઈ વિડીયો અપલોડ નથી કરવાના, એ મહેનત તો મારે કરવાની છે. ખાલી તમારે આ ખાલી આમ આંગળી જ આમ દબાવવાની છે, બસ ટચ કરવાનું છે અને એનાથી જ આ બધું થવાનું છે. તો તમે આ બધું સપોર્ટ કરશો તો મેં તમને ખૂબ વિચાર્યું પહેલાં તો એમ થયું કે હવે હું તમને કહું કે ન કહું, શું જરૂર છે, હવે બધા જોશે આમ તેમ, પણ અંદરથી આજ્ઞા આવી ગઈ કે ના, તું વિચારમાં, તું એકવાર મૂકી દે, પછી એની એની ઈચ્છાની વાત છે અને આગળ શું થશે એ પછી જોઈ જશે. એટલે મને આજ્ઞા આવી એટલે મેં હજી વોટ્સએપ નથી મૂક્યો લખેલો, પણ એ મારે હવે નથી મૂકવો, આમાં મેં બધુંય તમને કહી દીધું છે. એટલે તમે ખૂબ સાંભળજો, બે ત્રણ વાર સાંભળજો અને બધા જ મારા વિડીયો જે કાંઈ આવે નાના મોટા, તમે બે ત્રણ વાર સાંભળજો. તમને ટાઈમ ન હોય તો ચાલુ કરીને મૂકી દો, સૂઈ જાઓ. એટલે એ જેટલી મિનિટનો એ વિડીયો ચાલુ રહેશે ને એટલે એ ગૂગલમાં કે યુટ્યુબમાં જે એની સિસ્ટમ છે એમાં જોશે કે ભાઈ આ વ્યક્તિ આટલી વાર જોયું, આટલી મિનિટ થઈ, ચાર હજાર મિનિટ મારે જરૂરી છે બહુ, પછી તો જરૂર છે પણ પહેલાં આ જરૂર છે. અને સબસ્ક્રાઈબ કરજો ખાસ, આ બે વસ્તુ તો બહુ જરૂરી છે. શેર કરશો એટલા સબસ્ક્રાઈબ કરશે ને એટલા લોકો જોશે. તમે દસ વ્યક્તિને શેર કરશો તો એમાંથી પાંચ તો જોશે જોશે ને જોશે અને મારી વાત ગમશે. આ હું એક છાતી ઠોકીને ગૌરવથી ગર્વથી કહું છું કે મારા અનુભવથી કહું છું કે હું જેમાંથી પસાર થઈ છું અને મેં કર્યું જ છે અને બધાને આપ્યું છે, તો કેમ ન થાય? બસ અમુક વસ્તુમાં એવી જરૂર હોય કે આપણે પૂજા ભક્તિ કરતા હોય તો એકલા કરવાની હોય ત્યારે એકલાની સાધના હોય, પણ સમૂહની સાધના હોય ત્યારે સમૂહ ભેગો થાય તો જ એ પૂજા પાઠ થાય, સમૂહમાં જ એ વસ્તુ બને. તો અત્યારે મારે આ સમૂહની જરૂર છે, તમારા લાઇકની, તમારા શેરની, સબસ્ક્રાઈબની અને વોચ ટાઈમ એટલે મિનિટ, જેટલા મિનિટ જોશો અને તમને પણ બધું ઉપયોગી થશે જ. એવું મારું નોલેજ હવે અંદરથી બહાર નીકળે છે આટલી સાધના બાદ, કે મેં લોકોને જે આપેલું છે એનાથી કંઈક વિશેષ બધી સમજણ આપવાની છું એવું મને લાગે છે અને હું આપીશ ચોક્કસ, એ મારી ગેરંટી છે, હજાર ટકા ગેરંટી છે અને થશે. તો તમે બધા સ્વજનો હોય, ભક્તજન હોય, કોઈ પણ મારાથી અજાણ્યા હોય, તમે તમારા ગ્રુપમાં મૂકો, બધાના ગ્રુપ હોય જ, તમે જેટલી યથાશક્તિ તમે મૂકી દો ગ્રુપમાં, પછી એને શું કરવું એ જોશો નહીં. આ વસ્તુ એવી છે, તમે બીજા મેસેજ તો કેટલા મૂકો છો, કોકના ફોરવર્ડ કરો છો, કાંઈ હોતું નથી, અને કેટલાય તો ક્લેમ થાય એવાય હોય છે, અને કેટલાય તો હાવ ફોકસ હોય છે, કેટલાય જાણ જાણવાના ન જરૂરી હોય એવાય મૂક્યા જ કરો છો, બધાને સેન્ડ કર્યા જ કરો છો સવારના પોરથી. તો આ વિડીયો તો એવો છે કે એ ભલે ટાઈમ ન હોય, થોડોક જોશે તો એને કામ લાગશે અને પ્રેરણા મળશે.
તો તમે આ વારંવાર કરો અને પછી પણ તમે મેસેજ કરો, તમે વિડીયો જોયો, વિડીયો જોયો, શેર કર્યો, તમે સબસ્ક્રાઈબ કર્યો, તમે ચેનલને સર્ચ કરી એની યાદી અપાવો. અત્યારે માણસનું એવા કામ આવી જાય છે ને કે એ ભૂલી જાય છે પાછા, અને કાં કરતા હોય ત્યારે થાય ને એટલે મૂકી દે કે હવે જવા દ્યો ને કોણ કરે. પણ એને તમે સપોર્ટ કરો, એને બતાવો કે તમને ન સમજાણું તો લાવો હું સમજાવું. તમે એને વિડીયો કોલ કરીને પણ એને સમજાવો કે ભાઈ અહીંયા આ કરો, તમને આવી જ જશે એમાંથી. યુટ્યુબ તો બધા પાસે જોતા જ હોય છે, એટલે આ માધ્યમ તો એવું છે કે બધા જોશે અને તમે એને ખાલી સમજાવી દો, એકવાર ચાલુ કરાવી દો, પછી તો એ તરત જ એ જોઈ શકશે કે આ નમી દીદીનો જ વિડીયો છે. ફોટો જોશે ને, હું ફોટો મૂકવાની જ છું ફ્રન્ટ પેજ ઉપર અને બધો વિષય મૂકીશ, એટલે તરત ખ્યાલ આવશે કે આ તો દીદીનો જ વિડીયો છે અને જોશે બધા. તો તમે ખાલી બસ આટલું જ કરો. વારંવાર એકને એક વાત કરું છું, એકને એક વાત કરું છું, કારણ કે મારે બહુ જરૂરી છે. અને હું છ મહિના પછી, બાર મહિના પછી ચેનલ ગ્રોથ ન થાય ને કોઈ મને જાણતું ન હોય, અજાણ્યા તો ક્યાંથી જાણે, તો સ્વાભાવિક વસ્તુ છે, આખી દુનિયા થોડી મને જાણી શકે. અને અત્યારે તો હું ગુજરાતીમાં બનાવું છું, એટલે ગુજરાતમાં જ આ ગુજરાતી હશે એ જ વધારે સાંભળશે, કાંઈ હિન્દીવાળા બધા નહીં સાંભળે. અને મારા ક્લાયન્ટો છે ફોરેનમાં, એ બધા જોશે, પણ એ બધા ગુજરાતી લગભગ, કોક જ હિન્દી બોલતા હોય અને બીજી જ્ઞાતિના હોય. તો પછી તો મારે હિન્દીમાંય બનાવવું છે. પણ અત્યારે શું છે કે અત્યારે વર્ષોથી હું ગુજરાતમાં રોજ, પહેલાં તો અમે બધે મહારાષ્ટ્રમાં રહેતા તો હિન્દી મારું પાવરફુલ હતું, પણ અત્યારે મને એમ થાય કે બરાબર શબ્દ નહીં આવે ને વળી ડિસ્ટર્બ થશે બધા, એટલે હિન્દીમાં નથી બોલવું. નહીં તો હિન્દીમાં કર્યો હોત, આવે આ સર્ચ કરેલી હોત, મારે ચેનલ બનાવેલી હોત Sacho Rah, તો ક્યાંની ક્યાં પહોંચત. પણ હજી મારો કોન્ફિડન્સ નથી કે હું સમજાવવા જાઉં અને એટલો અઘરો વિષય છે કાંઈક હિન્દીના વર્ડ્સ મને યાદ ન આવે ને કંઈક બોલવામાં ફરક પડી જાય તો અર્થનો અનર્થ થઈ જાય, એ મારે નથી કરવું. એટલે તમે ખૂબ આ વિડીયોને શેર કરજો અને પાછું એની પાસેથી જાણજો કે ભાઈ તમે કર્યું કે ન કર્યું. એકવાર તમે આ સાંભળો, તમને કાંઈક ઉપયોગી થશે. તમે શરમ સંકોચ મૂકીને પણ એક વખત તમે આ મોકલો વિડીયો, પણ પહેલાં તમે જોશો ત્યારે ને, કારણ કે મારો વિડીયો ખૂબ લાંબો છે એટલે તમારે જોવો જ રહેશે. ઓકે, જય મહાદેવ, જય માતાજી. અને હું સ્માઇલ આપું જ છું, બધાને ખબર છે કે મને હસવું ખૂબ આવે છે અને ગંભીર તો બહુ એટલી બધી નથી, પણ છતાંય તમે સ્માઇલ અને આનંદથી હસતા હસતા કરજો. તમે જ્યારે આવો ત્યારે હું તમને કેટલા હસાવું છું, બધું આનંદ કરાવું છું. તમે પૂછવા આવ્યા હોય તો તમે એકદમ હળવા થઈ જાઓ છો. આજે તમારે મને હળવી કરવાની છે, જો એ વાત યાદ આવી કે આજે તમારે મને હળવી કરી દેવાની છે કે મારે જે વાત છે એ બરાબર પહોંચશે બધા સુધી તો હું કેટલી હળવી રહીશ અને મને વિડીયો બનાવવાનો કેટલો ઉત્સાહ આવશે કે ઓહો, આટલા લોકો સુધી મારે પહોંચાડવાનું છે, એ હું કામ કરું છું, સરસ મજાનું કામ કરું છું. તો બસ આ કામ કરજો.
ભૂલચૂકનો કોઈ ગણશો નહીં. સરસ્વતી માતા પાસે મેં પ્રાર્થના કરી દીધી છે, ભૂલચૂકની મને ક્ષમા કરશે, તમને પણ ક્ષમા કરે. તમે કોઈ અર્થનો અનર્થ ન કરતા, શબ્દ બરાબર સમજજો, વાક્ય સમજજો, વાતને સમજજો, એમાં કંઈ ભૂલ ન કરતા. તમને પણ કંઈ કદાચ ભૂલ થાય તો તમારા વતી પણ હું અત્યારે ક્ષમા માગું છું કે સરસ્વતી માતા પાસે કે ક્યાંય પણ જ્ઞાનનો દોષ ન આવે. અને બસ, જય મહાદેવ, જય માતાજી. અહીં વિરમું છું.